જય જવાન જય કિસાન. આજે તારીખ 9-6-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજારભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજારભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજારભાવ રહ્યો છે 1450થી લઈને 1535 રૂપિયા. આવક નોંધાઈ છે 83 મણની. જીરુનો બજારભાવ રહ્યો છે 3300થી લઈને 3901 રૂપિયો. આવક નોંધાઈ છે 685 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1600 રૂપિયા. આવક નોંધાઈ છે 1390 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1251 રૂપિયા. આવક નોંધાઈ છે 1132 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 438થી લઈને 534 રૂપિયા. આવક નોંધાઈ છે 1840 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1400થી લઈને 1972 રૂપિયા. આવક નોંધાઈ છે 18,941 મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે 1850થી લઈને 2530 રૂપિયા. આવક નોંધાઈ છે 435 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1030થી લઈને 1296 રૂપિયા. આવક નોંધાઈ છે 257 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 851થી લઈને 1320 રૂપિયા. આવક નોંધાઈ છે 980 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1062થી લઈને 1091 રૂપિયા. આવક નોંધાઈ છે 280 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1015થી લઈને 1510 રૂપિયા. આવક નોંધાઈ છે 148 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 860થી લઈને 952 રૂપિયા. આવક નોંધાઈ છે 160 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1351 રૂપિયા. આવક નોંધાઈ છે 3578 મણની. સિંગ તાણાનો બજાર ભાવ રહ્યો છે 710થી લઈને 1135 રૂપિયા. આવક નોંધાઈ છે 94 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 840થી લઈને 1125 રૂપિયા. આવક નોંધાઈ છે 4744 મણની. અજમોનો બજાર ભાવ રહ્યો છે 700થી લઈને 1495 રૂપિયા. આવક નોંધાઈ છે 575 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના તારીખ 9-6-2025ના બજાર ભાવ અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે અગત્યની જાહેરાત છે, જેમાં જણાવ્યું છે કે તારીખ 9-6-2025થી તલની આવક આજે સદંતર બંધ છે. તલની આવક આવતીકાલે એટલે કે 10 તારીખે સાંજે 6 વાગ્યા પછી લેવામાં આવશે, જેની ખેડૂત મિત્રોએ નોંધ લેવી. સાથે જ Najar Halvadni ચેનલને જો હજી સુધી તમે ખેડૂત મિત્રો લાઇક કે ફોલો કે સબસ્ક્રાઈબ ન કરી તો સૌથી પહેલાં એ કરી લો, જેથી કરીને નિયમિત ખેતીવાડીના બજાર ભાવ આપના મોબાઈલ પર મળતા રહે. આભાર ખેડૂત મિત્રો.